અંજાર અને ગાંધીધામના અલગ અલગ વિસ્તારમાં જરૂરિયાત બહેનોને રાશન કીટનું વિતરણ કરવાનો એક કાર્યક્રમ સુન્ની દાવત ઇસ્લામ શાખા ભુજ દ્વારા યોજવામાં આવ્યો હતો. હવે જોઈએ અંજાર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. અંજાર ગાંધીધામમાં અલગ અલગ વિસ્તારમાં જરૂરિયાતમંદ બહેનોને રાશન કીટનું વિતરણ કરવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સુન્ની દાવતે ઇસ્લામી શાખા દ્વારા ભુજ, કચ્છ અને અંજાર ગાંધીધામમાં અલગ અલગ વિસ્તારમાં જરૂરિયાત બહેનોને રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. નાત જાતના ધર્મ જોયા વગર માનવતાના ધોરણે મધ્યમ વર્ગની બહેનોને આ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાળઝાળ મોંઘવારી વચ્ચે આ જરૂરિયાતમંદ બહેનોને રાશન કીટ ખૂબ ઉપયોગી થશે તેવી આશા પણ વ્યક્ત કરવામાં આવી હતી. આ પ્રસંગે હાજી ઓસમાણ ગની, હાજી અહમદ આગરિયા, ઇસાકભાઈ આગરિયા, માજી સરપંચ મથડા, અસલમભાઈ મોહમ્મદભાઈ આગરિયા, હુસેની એકતા કમિટીના પ્રમુખ લતીફ ખલીફા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.